શહેરના વાહન વ્યવહારથી ધમધમતા માર્ગો પર બેફામ રીતે બાઇક હંકારીને આતંક મચાવતા ટોળકીના ચાર સભ્યોને પોલીસે આખરે ધરપકડ કરી છે અને અન્યની શોધખોળ શરૂ કરી છે. શહેરમાં છેલ્લા ઘણા સમયથી બાઇકર્સ ગેંગે આતંક મચાવ્યો હતો. આ ગેંગ રાત્રિના અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સોથી વધુની સ્પીડ સાથે બાઇક દોડાવી ભયનો માહોલ ફેલાવતા હતા અને શહેર પોલીસ આટ આટલા સીસીટીવી કેમેરા લગાવ્યા બાદ પણ આ ગેંગ પર કાયદાની લગામ લગાવવામાં સદંતર નિષ્ફળ સાબિત થતા આ ગેંગની હિંમત ખુલી હતી અને દિન દહાડે જાહેર અને ટ્રાફિકથી ધમધમતા માર્ગો પર બાઇક સ્પીડમાં ચલાવી પોતાના અને અન્યના જીવ પણ જોખમમાં મૂકતા હતા. એટલું જ નહીં, મહિલાઓના વિડીયો બનાવી ઓવરટેક કરતા વાહન ચાલકોને ગાળો આપતા હતા. આ સમગ્ર મામલે આખરે મીડિયાએ પોલીસ પર અનેક સવાલો કરતા પોલીસે કિશનવાડીમાં રહેતા આફતાબ જાવેદ શેખ, બજરંગનગર દંતેશ્વરમાં રહેતા હર્ષ ભરતરાવ પવાર, પ્રેમ અર્જુન પવાર અને ખોડિયારનગર એક ન્યૂ વીઆઈપી રોડ પર રહેતા પ્રીત શૈલેન્દ્ર પરમારની ધરપકડ કરી હતી અને ચાર બાઇક જપ્ત કરી રાવપુરા પોલીસને હવાલે કરી હતી અને રાવપુરા પોલીસે ચારેય બાઇકર્સ સામે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.